નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે હા હાલ મિથુન ચક્રવર્તીને લઈને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે અભિનેતા અને રાજકારણી મિથુન ચક્રવર્તીને તાજેતરમાં બીએમસી દ્વારા એક લીગલ નોટિસ ફટકારવામાં આવી છે મિથુન ચક્રવર્તી મલાડમાં એક પ્લાન્ટમાં ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું હોવાના આરોપ બદલ આ નોટિસ આપવામાં આવી છે નોટિસમાં એ પણ સ્પષ્ટ કરવામાં આવી છે કે જો મિલકત માલિક તરફથી સંતોષકારક જોબ આપવામાં નહીં આવે તો ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જો કે મિત્રોના અહેવાલોને પાયા વિહોણા ગણાવ્યા છે મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આ અંગે બીએમસી દ્વારા જારી કરાયેલી કાનૂની નોટિસ પ્રમાણે જો મિલકત માલિક તરફથી સંતોષકારક જવાબ નહીં મળે તો તો તેમની સામે કલમ ચારસો પંચોતેર એ હેઠળ કાનૂની કાર્યવાહી કરવામાં આવશે અને ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવશે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ